નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપીપળા નગરમાં 32મી રથયાત્રામાં હર્ષોલ્લાસથી ભક્તો જોડાયા. રાજપીપળા રાધાકૃષ્ણ મંદિરથી આજે બપોરે 3 વાગે ભગવાન જગન્નાથની રથયાત્રા વાજતે ગાજતે નીકળી હતી. રાધાકૃષ્ણ મંદિરમાં સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિતનાઓએ પૂજા કરી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેએ દર્શન કર્યા હતા. ત્યારબાદ ત્યાંથી આગળ નીકળેલી રથયાત્રામાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, બીજેપી જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા, પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ અને વર્તમાન કારોબારી ચેરમેન કુલદીપસિંહ ગોહિલ સહિતના આગેવાનો તેમજ રથયાત્રા કમિટીના સભ્યો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાઈ ભગવાનનો રથ દોરડા વડે ખેંચી રથયાત્રા આગળ વધારી હતી. રથયાત્રા લાલ ટાવર પાસે પહોંચતા મુસ્લિમ અગ્રણીઓએ રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું.